નમસ્કાર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સિદ્ધપુર સર્વે સારસ્વત શિક્ષક બંધુ ભગિનીઓ, છેલ્લા કેટલાક સમયથી આપણા ગ્રુપની અંદર 1 સપ્ટેમ્બર એટલે કે આવનારા સોમવારના રોજ આપણી શાળા આપણું સ્વાભિમાન વિષય અંતર્ગત કાર્યક્રમ યોજવા બાબતે ગ્રુપની અંદર ફેસબુક દ્વારા, અન્ય મીડિયા દ્વારા મેસેજોનો અભ્યાસ આપણે સૌએ કરેલ છે. તેના ભાગરૂપે સોમવારના રોજ 1 સપ્ટેમ્બરના દિવસે સિદ્ધપુર તાલુકાની પણ તાલુકાની 75 શાળા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 10 શાળા, આ તમામ શાળાઓની અંદર આપણી શાળા આપણું સ્વાભિમાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન થાય તે અતિ આવશ્યક છે અને તેવો નમ્ર આગ્રહ પણ છે. આ કાર્યક્રમ યોજવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, જિલ્લા કચેરી, તાલુકા કચેરી દ્વારા પણ સહમતિ આપવામાં આવેલ છે. સમગ્ર ભારત દેશની અંદર 5 લાખ જેટલા વિદ્યાલયની અંદર આ કાર્યક્રમ એક સાથે યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમ પ્રાર્થના સભામાં જ 11 કલાકથી 12 કલાકની વચ્ચે યોજવાનો રહેશે. કોઈ કારણસર જો પ્રાર્થના સભાની અંદર ન થઈ શકે તો કોઈ યોગ્ય ચોક્કસ સુનિશ્ચિત કરી શકાશે. સિદ્ધપુર તાલુકાની અંદર જે પણ શાળાઓની અંદર આ કાર્યક્રમ થાય છે તેઓનો એક ફોટો કારોબારી સભ્યોને વ્યક્તિગત મોકલી આપશો, જેથી આ ડેટા તાલુકા કચેરી પણ જમા કરાવી શકાય. કાર્યક્રમની રૂપરેખા રજૂ કરું તો કોઈ લાંબો એવો મોટો કાર્યક્રમ નથી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે સરસ્વતી વંદના સાથે કરીશું. ત્યારબાદ જે પણ મંચસ્થ મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે તેઓનું શાબ્દિક પરિચય આપીશું. ત્યારબાદ આપણી શાળામાંથી કોઈ એક શિક્ષક બંધુ ભગીની વક્તા તરીકે આ જે મુખ્ય વિષય નિર્ધારિત કરેલ છે, શાળા રાષ્ટ્ર નિર્માણનો આધાર, શાળા રાષ્ટ્ર નિર્માણનો આધાર એ મુખ્ય વિષય છે. તે વિષય અંતર્ગત 15 મિનિટ પોતાનું ઉદ્બોધન આપે. ત્યારબાદ ગ્રુપની અંદર જે સંકલ્પ પત્ર મૂકવામાં આવે તેની પ્રતિજ્ઞા, જો આપણી વચ્ચે એસએમસી, ગામજનો કે વાલીશ્રીઓ ઉપસ્થિત હોય તો તેઓને પણ સાથે આ પ્રતિજ્ઞા લેવડાવી. આ કાર્યક્રમનું આમંત્રણ એસએમસી સભ્યો, વાલીશ્રીઓ અને ગામજનોને પણ આપણે આપી શકીશું. તો આ સંકલ્પ વિધિ પૂર્ણ થયા બાદ અંતે રાષ્ટ્રગીત દ્વારા આભાર વિધિ વ્યક્ત કરીને, રાષ્ટ્રગીત ગાન કરીને આપણે છૂટા પડીશું. આ વિષય સમગ્ર ભારત દેશની અંદર થવા જઈ રહ્યો હોય ત્યારે આપણી શાળા પણ આમાંથી વાકેફ ન રહે એની સંપૂર્ણ કાળજી રાખીશું. સિદ્ધપુર તાલુકાની અંદર કેટલીક શાળાઓમાં પ્રાંત સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, તાલુકા કેળવણી નિરીક્ષક શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, પીઆઈ સાહેબ શ્રી વગેરે જેવા અધિકારીગણનો રૂટ પણ સુનિશ્ચિત માનનીય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી બહેનશ્રીના માર્ગદર્શન નીચે કરવામાં આવેલ છે. તો એ અધિકારીગણ પણ જે શાળાઓને સુનિશ્ચિત કરવામાં આવેલ છે તે શાળાની અંદર આ કાર્યક્રમની અંદર જોડાશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર માનનીય શાસના અધિકારી શ્રી સાહેબ જોડાશે. તો એ ફોર્મેટ પણ આપણા ગ્રુપની અંદર મૂકવામાં આવશે કે કઈ શાળાની અંદર કયા અધિકારી ગણના અધિકારી શ્રી ત્યાં સહભાગી થવા જઈ રહ્યા છે. તો સર્વે સિદ્ધપુર તાલુકાના 75 શાળાના મુખ્ય શિક્ષક શ્રી અને શાળા પરિવારના શિક્ષક બંધુ ભગિનીઓ આ બાબત ધ્યાને રાખી ને સોમવારના રોજ, એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ પ્રાર્થના કાર્યક્રમની અંદર સુનિશ્ચિત રૂપરેખા અનુસાર કાર્યક્રમ નક્કી થાય તે બાબતે પ્રયત્નશીલ રહેવું. બીજી એક બાબત, જે શાળાઓની અંદર અધિકારીગણ ઉપસ્થિત થવાના છે અથવા તો જ્યાં અધિકારીગણ ઉપસ્થિત થવાના નથી ત્યાં પણ આપણે કોઈ મોટું સ્ટેજ કે કોઈ એટલા મોટા સન્માનની જરૂરિયાત નથી. સાત્વિક કાર્યક્રમ કરીશું. જ્યાં અધિકારીગણ આવવાના થશે ત્યાં આગળ વક્તાશ્રી અને અધિકારીશ્રી એ બંને સ્ટેજ ઉપર જોડાશે. આચાર્યશ્રી શાબ્દિક સ્વાગત કરશે અને આભાર વિધિ વગેરે એન્કર એ સારા કક્ષાથી જે સુનિશ્ચિત થાય તે પ્રમાણે કાર્યક્રમ નિર્ધારિત થશે. તો આ બાબતને ધ્યાનમાં રાખીને સોમવારે સિદ્ધપુર તાલુકાની તમામ શાળાઓની અંદર આ કાર્યક્રમ દીપી ઉઠે તેવી અપેક્ષા સહ અસ્તુ. જય હિન્દ, જય ભારત.